ખેરાલુ શહેર અને તાલુકામાં વરસાદથી ખેતીને થયું ભારે નુકસાન, ખેડૂતે આપી પ્રતિક્રિયા. આજે તારીખ ઓગણીસ જૂનના રોજ સાંજે ત્રણ ત્રીસ કલાકે ખેરાલુમાં ગઈકાલે રાત્રે પડેલા ચાલીસ એમએમ ભારે વરસાદના પગલે શહેર અને તાલુકાના ગામો પાણી પાણી થઈ ગયા હતા, જેને લઈને ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ખેરાલુના એક ખેડૂત રમેશભાઈ ચૌધરીએ સોરિયા ગામની સીમમાં આવેલા તેમના ખેતરમાં તૈયાર બાજરીના પાકમાં નુકસાન ગયાની માહિતી આપી છે. વરસાદના પગલે તૈયાર થયેલ બાજરી પલળી જતા મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે જણાવી પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
આ મારું નામ રમેશ ચૌધરી, અમે વતની ખેરાલુના છીએ. આ સીમ સુવરિયાની લાગે છે. અત્યારે અચાનક રાત્રે વરસાદ ખાબકતો પાક પૂરો કટિંગ કટિંગ કરીને ડૂડા લણાઈ ગયા હતા. વરસાદનું પાણી ભરાવાથી બિલકુલ પાક નિષ્ફળ ગયો છે. એટલે જો સરકારશ્રીની અમારી અપીલ છે કે આ મારો એકલાનો પ્રશ્ન નથી, દરેક ખેડૂતનો પ્રશ્ન છે કે દરેક ખેડૂતને આ રીતે આ પરિસ્થિતિ થાય છે, તો યોગ્ય રાહત રજૂ કરી અને સરકારશ્રી એવું કોઈ ખેડૂતને એવી કોઈ સહાય રજૂ કરે જેથી ખેડૂત થોડો જીવી શકે. એટલે કે ખેડૂતનો પાક અનાજ પેદા થાય નહીં તો ખેડૂત તો મરવાનો જ છે, પણ ખેડૂતના હાથે હાથે માર્કેટમાં પણ એ પરિસ્થિતિ થવાની છે કે માર્કેટમાં પણ કોઈ આવક ઊભી થવાની નથી. જેમ કે ખેડૂત મરતો રહેશે તો સરકાર અને માર્કેટ બધું દરેક વ્યક્તિ દબાણમાં જ રહેવાનું છે. કેમ કે અનાજ પૂરું એ નહીં થાય. આ રીતે જો કુદરતના માર પડતા રહેવાના, સરકાર યોગ્ય લક્ષ્ય નહીં લે તો ખેડૂતને પણ બહુ નુકસાન થવાનું છે.
સાથે સાથે મજૂરી પણ ફલ જાય છે.
મજૂરી પણ મળતી નથી ખેડૂતને અને આ રીતે જ શોષણ થતું ચાલતું જાય છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.